નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરીએ આજના Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. શેરબજારમાં તેજી સાથે યુવાનોનો ઇન્ટ્રાડે ટ્રેડિંગનો જોખમી ટ્રેન્ડ. ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરનારા દસમાંથી સાતને ખોટ. નેપાળમાં પ્લેન દુર્ઘટના, અઢારના મોત, પાયલોટ માંડ બચ્યો. ઉત્તર પ્રદેશ, હરિયાણા, બંગાળ, દિલ્હી સુધી નેટવર્ક ઊભું કર્યું. સીઆઈડીએ ગેંગને ઝડપી. એક હજાર કરોડના સાયબર ફ્રોડનો પર્દાફાશ, બે માસ્ટર માઇન્ડની ધરપકડ. લોટરી વિજેતાનું ઇનામ છીનવાનો પ્રયાસ મોંઘો પડ્યો. યુએસના ટેનેસીમાં ગુજરાતી ક્લાર્કે દસ લાખ ડોલરની લોટરીની ટિકિટ ચોરી. યુરોપિયન ક્લાઇમેટ સર્વિસ કોપરનિક્સનો ચોંકાવનારો અહેવાલ. બે હજાર ચોવીસની એકવીસ જુલાઈનો દિવસ અત્યાર સુધીનો સૌથી હોટ. સરેરાશ તાપમાન સત્તર પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું. રાહુલને મળવા આવેલા ખેડૂત નેતાઓને સંસદમાં પ્રવેશતા અટકાવતા હોબાળો. પાણીમાં ગરકાવ એક હજાર ટ્રાન્સફોર્મરો બંધ કરાયા. શહેરમાં પચાસ હજાર જોડાણોનો વીજ પુરવઠો ખોરવાતા લોકોને હાલાકી. સ્કૂલેથી પાછા ફરતી વખતે સુભાનપુરા વિસ્તારમાં પાણીમાં ફસાયેલા સ્કૂલના બાળકોનું જેસીબી વડે રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભારે વરસાદથી અગિયાર ટ્રેનો મોડી. મુંબઈ, Vadodara અને અમદાવાદ વચ્ચેના ટ્રેન વ્યવહારને અસર, પાંચ ટ્રેનો રદ કરવામાં આવી. મકરપુરા સ્થિત રેલવેની ડીઆરએમ ઓફિસમાં ઘૂંટણસમા પાણી ભરાયા. બે હજાર ઓગણીસમાં Vadodara માં વીસ ઇંચ વરસાદ પડ્યો હતો. Vadodara માં બે હજાર ઓગણીસમાં વરસાદ અને પૂરના કારણે સર્જાયેલી તારાજી જેવો દ્રશ્ય ફરી સર્જાયો. Vadodara ના એકસો વીસ વિસ્તારની ચારસો પંચ્યાસી સોસાયટી, એકસો પચાસ વસાહતોમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદે તબાહી મચાવી. પૂર્વ વિસ્તારની અનેક સોસાયટી વરસાદી પાણીથી બેટમાં ફેરવાઈ. ભારેથી અતિભારે વરસાદના કારણે શહેરમાં એનડીઆરએફ તેમજ એસડીઆરએફની ટીમો તૈનાત કરાઈ. એનડીઆરએફની તેર જ્યારે એસડીઆરએફની વીસ ટીમો તૈનાત કરાઈ. Gujarat માં ભારે વરસાદથી ચાર હજાર બસો બત્રીસ લોકોનું સ્થળાંતર, વધુ નવના મોત. ખોડિયારનગર વિસ્તારમાં બસ ફસાતા વિદ્યાર્થીઓને ઉતારી મૂક્યા, વાલીઓ દોડ્યા. કોર્પોરેશનનો સફાઈ કામદાર વ્યાજખોરીમાં ફસાયો. રૂપિયા ચાર પોઈન્ટ અઠ્ઠાણું લાખની સામે રૂપિયા આઠ લાખ ચૂકવ્યા છતાં વ્યાજખોરોની ધમકી. કેન્દ્રીય બજેટ સરકારી સ્ટાફની સમસ્યાઓ હલ કરવામાં નિષ્ફળ. મદુરાઈના અપહરણ ખંડણી કેસમાં ગેંગસ્ટર સાથે સંબંધો ખુલતા ખુલ્લા પડતા આઈએએસ અધિકારીની પત્ની Gujarat આવેલી. રાધેશ્યામ પાર્ટી પ્લોટ શિવનગરી બની રહ્યો. મૌન રહીને મહાદેવજીના જપ કરવાથી ભીતરી શક્તિ ખીલે છે. સેંકડો ટુ વ્હીલર અને ફોર વ્હીલર પાણીમાં, લોકો અધવચ્ચે વાહનો છોડીને ચાલતા ઘરે આવવા નીકળ્યા. યુનિવર્સિટીના સત્તાધીશોએ અક્કલનું પ્રદર્શન કર્યું. Vadodara માં ચારે તરફ પાણી વચ્ચે બીસીએની પરીક્ષા લેવાઈ. પદ્મલા બ્રિજ પાસે અકસ્માત, ગાયનું ટોળું જતા બાઇક ઊભી રાખી પાછળથી કારે ટક્કર મારી.
વરસાદને કારણે ખેતરોમાં ધોવાણ, શાકભાજી અને અન્ય પાકોનું નુકસાન. વિશ્વામિત્રી નદી નજીકના કંચનપુરા ગામની યુવતીને મગરે પકડી લીધી. એક વર્ષમાં ઇન્કમ ટેક્સની આવકમાં બાવીસ હજાર કરોડનો વધારો. Gujarat માં ઇન્કમ ટેક્સ કલેક્શન પાસઠ હજાર કરોડ સુધી પહોંચ્યું છે. સ્કૂલોનો ઓનલાઈન શિક્ષણની પણ છૂટ અપાઈ. પાંચસો ચોરસ મીટરથી વધુ બાંધકામવાળી સ્કૂલોએ હવે ફાયર એનઓસી લેવું પડશે. Vadodara માં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ, આઠ ઇંચ વરસાદથી જળબંબાકાર. રાજ્ય સરકારની ગાઈડલાઈન પ્રમાણે બસો અગિયાર ફૂટથી વધારાનું આજવાનું પાણી વિશ્વામિત્રી નદીમાં ઠલવાયું. વિશ્વામિત્રીમાં પૂર નથી આવ્યું, પણ ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિ. વિવિધ જીઆઈડીસીઓમાં પાણી ભરાયા, ઉદ્યોગોની કફોડી હાલત, ઉત્પાદન બંધ થતા કરોડોનું નુકસાન. ભારે વરસાદથી સ્કૂલો કોલેજોમાં અફરાતફરી, ઠેર ઠેર ભરાયેલા પાણીમાં સ્કૂલ વર્ધીના પાંચસો ઉપરાંત વાહનો ફસાયા. ગોત્રીના રાજેશ ટાવર રોડ પર પ્રસૂતાને લઈને જતી એમ્બ્યુલન્સ પાણીમાં ફસાઈ. બે સ્થળોના વરસાદના આંકડામાં મોટો તફાવત. એરપોર્ટ મુજબ Vadodara માં બાર ઇંચ વરસાદ ખાબક્યો. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બિહાર અને આંધ્રપ્રદેશને વધુ ભંડોળ ફાળવવા મુદ્દે વોકઆઉટ, ભેદભાવનો આરોપ, બે બજેટનું અપમાન કહેવાય, કેન્દ્ર સરકાર વિપક્ષનો હોબાળો. રાજ્યમાં વરસાદનો નવો ટ્રેન્ડ, એક સાથે ચારથી સત્તર ઇંચ વરસાદ. સોનાનો ભાવ બજેટ ગતિએ ગગડ્યો, બે દિવસમાં રૂપિયા ચાલીસ હજાર સડસઠ. વિધાનસભામાં વિપક્ષની ગેરહાજરીમાં વિધેયક પસાર કરાયું. બિહારમાં પેપર લીક અંગે નવો કાયદો લગાવાયો, ગેરરીતિ આચરનારને રૂપિયા એક કરોડનો દંડ કરાશે. જમ્મુ કાશ્મીર ચોવીસ કલાકમાં વધુ એક જવાન શહીદ. જમ્મુમાં થઈ રહેલા આતંકવાદી હુમલામાં જૈશના સૂત્રધાર મસૂદ અઝહર સામે શંકા. પંદર વર્ષમાં દરિયો દોઢથી બે કિલોમીટર જમીન ગળી ગયો. બેટ દ્વારકામાં રૂપિયા એક હજાર કરોડમાં પાંચ મહિના પહેલા બનેલો સિગ્નેચર પુલ ઉખડી ગયો. પુલના સળિયા દેખાવા લાગ્યા, દિવાલ પડવા લાગી. ભ્રષ્ટાચારનો સુદર્શન. હવે કેન્સર, કિડની અને સ્કિઝોફ્રેનિયા જેવા અસાધ્ય રોગની મોંઘી દવા નિઃશુલ્ક મળશે. લોકલેખા સમિતિના રિપોર્ટમાં ખુલાસો, અઠ્યાસી હજાર મૃતકે આયુષ્માન હેઠળ બે પોઈન્ટ ચૌદ લાખ ક્લેમ પાસ કરાવ્યો. કાઠમંડુમાં ફરીથી વિમાન દુર્ઘટના, એક જ પરિવારના ત્રણ સહિત અઢાર મૃત્યુ થયા. ખેડૂતોના ટ્રેક્ટર ટેન્ક બન્યા, સરકાર આજ ભરોસાનું સંકટ, સુપ્રીમ કોર્ટનું કહેવું છે. બાર કલાકમાં તેર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ. વહેલી સવારથી ચાલુ થયેલા વરસાદે શહેરને થંભાવ્યું. સ્કૂલો, ઘર, દુકાન, ઓફિસ, હોસ્પિટલમાં પાણી ભરાયા. અણધાર્યા ખાબકેલા વરસાદને પગલે શાળાઓ છોડી દેવામાં આવી. આજે શાળાઓ, એમએસયુમાં રજાની જાહેરાત, આર્ટ્સ ફેકલ્ટીની પરીક્ષાઓ મોકૂફ રખાઈ.
શહેરની દસથી વધુ સંસ્થા વરસાદમાં ફસાયેલા જરૂરિયાતમંદોના વહારે. પાંચ હજારથી વધુ લોકોને વઘારેલી ખીચડી, બુંદી, ગાંઠિયા, દવાના પેકેટો પહોંચાડ્યા. ગોરજના કપિલાબેન મહિલાઓને કુદરતી ખેતી તરફ વળવા પ્રેરે છે. ચાર વર્ષથી ગાય આધારિત કુદરતી ખેતી કરી વર્મી કોમ્પોસ્ટ બનાવે છે. હરણી ગિરિબાપુની શિવકથાનું સમાપન થયું. તીર્થ નથી ત્યાં શિવ નથી, શિવ નથી ત્યાં તીર્થ નથી, ગિરિબાપુનું કહેવું છે. દારૂ વેચતા મયુર નેભવાનીને બાતમી આધારે પોલીસે ઝડપી પાડ્યો હતો. ખોડિયારનગર સોહમ રેસિડેન્સીમાંથી દારૂની રૂપિયા પંદર પોઈન્ટ અઠ્ઠાણું લાખની બોટલ પકડાઈ. આરટીઓની ખાતરીથી રિક્ષા ટેક્સી યુનિયનને હડતાળ સમેટી. ત્રણ જ દિવસમાં ગેઝેટમાં નામ પ્રસિદ્ધ કરાવતા આરએસએસના જિગ્નેશ સોની પણ રેસમાં. શિક્ષણ સમિતિ ચેરમેન, વાઇસ ચેરમેનની આજે નિયુક્તિ. મિનેશ પંડ્યા સહિત છ નામો ચર્ચામાં. વરસાદ વચ્ચે બીસીએની એટીકેટીની પરીક્ષામાં માત્ર ત્રણ વિદ્યાર્થીઓ હાજર. ભારે વરસાદના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાતા ભારે ખાના ખરાબી સર્જાઈ. વાઘોડિયા રોડ પરના વાસ તળાવની બ્યુટિફિકેશનની કામગીરી ધોવાઈ. ફાયર બ્રિગેડ સહિતની એજન્સીઓ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. સલાટવાડામાં જૂનું મકાન ધરાશાયી, સાત લોકો ફસાયા. મોડી રાત સુધી વૃદ્ધને કાઢવામાં કવાયત. સો ટ્રાન્સફોર્મર, સાત ફીડર સુધી વરસાદી પાણી જતા બે લાખ લોકોએ અંધારા ઉલેચવા પડ્યા. રેલવે કોલોનીમાં પાણી ભરાતા રેલવે કર્મીઓને હાલાકી. પ્રતાપનગર ડીઆરએમ ઓફિસમાં પાણી ભરાયું, તંત્રમાં દોડધામ. આજવા સરોવરની સપાટી બસો બાર ફૂટને પાર કરી, બાસઠ દરવાજા ખોલાયા. એનડીઆરએફ અને ફાયર બ્રિગેડની ટીમે શહેરભરમાં રેસ્ક્યુ શરૂ કર્યું. વિશ્વામિત્રી ત્રેવીસ પોઈન્ટ છવ્વીસ ફૂટે. ગોરવા સહિત વિસ્તારોમાંથી સાતસો પચાસ લોકોનું સ્થળાંતર. સિદ્ધાર્થ બંગલોઝમાં મોડી રાત્રે અનાઉન્સમેન્ટ, પાણી છોડાશે. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બોરસદ ચૌદ, તિલકવાડા આઠ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ, અડતાળીસ કલાક દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર માટે ભારે. છેલ્લા ચોવીસ કલાકમાં સુરતના ઉમરપાડામાં સૌથી વધુ તેર ઇંચ, પલસાણામાં દસ ઇંચ વરસાદ. ભારતીય મૂળના કેનેડિયન સાંસદને ખાલિસ્તાની ઉગ્રવાદીઓએ ધમકીઓ આપી. બજેટમાં વિરોધ પક્ષો શાસિત રાજ્યો સાથે ભેદભાવના આરોપ સાથે ઇન્ડિયન બ્લોકના સાંસદોને વિરોધ પ્રદર્શન. ચાંગ ઈ ફાઇવ દ્વારા લગાવવામાં આવેલા ચંદ્રના માટીના નમૂનાઓમાં ચીની વિજ્ઞાનીઓએ પાણી શોધી કાઢ્યું. ખડગે નાણામંત્રી પર માતાજી પકોડે જલેબી જેવા કટાક્ષ કર્યા. તરસાલી વિસ્તારમાં વરસાદી કાસનું પુરાણ કરી દેતા બારસો મકાનોમાં પાણી ફરી વળ્યા. ખોડિયારનગર વિસ્તારમાં પંદર પોઈન્ટ અઠ્ઠાણું લાખના દારૂ સાથે સપ્લાયર ઝડપાયો. આમરોલના સરપંચ હોવાની ખોટી ઓળખ આપી ધમકી. રાજ્યમાં ચાંદીપુરા વાયરલ એન્કેફેલાઇટના એકસો એક કેસ. આઠમું કેન્દ્રીય પગાર પંચ સેટ કરી આપવા માંગણી કરાઈ. અગિયાર ટ્રેન નિર્ધારિત સમય કરતાં મોડી પડી, બે મેમો ટ્રેન રદ કરાઈ.
વરસતા વરસાદમાં પણ Vadodara પોલીસની સરાહનીય કામગીરી. નેપાળમાં વિમાન ટેક ઓફની મિનિટોમાં તૂટી પડ્યું, અઢારના મોત નીપજ્યા. ન્યૂ હેમ્પશાયરના દરિયાકાંઠે રોષે ભરાયેલી વહેલે એક બોટને પલટી દીધી. ઉત્તર કોરિયાના બલૂન દ્વારા ફેંકવામાં આવેલો કચરો દક્ષિણ કોરિયાના રાષ્ટ્રપતિ પરિસર પર પડ્યો. મુંબઈના દરિયાકાંઠે ગંભીર રીતે ઇજાગ્રસ્ત ચીની નાવિકને ભારતીય નૌકાદળ દ્વારા એરલિફ્ટ કરાયો. બોરસદમાં ભારે મેઘા ખાંગા, પંદર ઇંચ વરસાદ વરસ્યો. આણંદ જિલ્લામાં ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદની આગાહી. પાદરા પંથકને મેઘરાજાએ ધમરોળી નાખ્યું. નસવાડી તાલુકામાં છ કલાકમાં છ ઇંચથી ભારે વરસાદ પડ્યો. છોટાઉદેપુરમાં મેઘરાજા મહેરબાન, વહેલી સવારથી વરસાદની હેલી. સાવલીની મંજુસર જીઆઈડીસીમાં સિનોરમાં રસ્તા પર પાણી, ઠેર ઠેર પાણી ભરાતા હાલાકી. આમરોલી ગામ પાસે રેલવે બ્રિજના પાયાના કાંગરા ખરવા માંડ્યા. ફતેપુરાના તળાવ પર દબાણ મુદ્દે કલેક્ટરની જાત તપાસ. ઝાલોદ તાલુકામાં ખેડૂતોને સમયસર ખાતર મળી રહે તે માટે આવેદનપત્ર. બાકરોલ ગામમાંથી જુગાર રમતા સાત જુગારિયા પકડાયા. સુરતના વેપારીને ચેક રિટર્ન કેસમાં બે વર્ષની કેદની સજા. હાલોલ પંથકમાં ચોવીસ કલાકમાં માત્ર નવ મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો. ફતેપુરામાં ચાંદીપુરમ રોગ વિશે માહિતીઓ આપી. ત્રણસો ઓગણચાલીસ કરોડના ખર્ચે રૂંઢ ખાતે એકતા મોલનું નિર્માણ કરાશે. નડિયાદમાં મહાદેવ મંદિર બહાર જ શૌચાલય. સેવાલિયા પોલીસના તત્કાલીન કોન્સ્ટેબલ અને જીઆરડી સામે લાંચનો ગુનો નોંધાયો. આણંદના ઓડ ગામમાં યુવકને ચપ્પાના ઘા ઝીંક્યા. પોલીસ તસ્કરોનો પીછો કરતી હતી તે સમયે ગાડી પલટી ગઈ. ડાકોર દૂધ ગ્રાહક સહકારી મંડળીને મિલકત જપ્તી માટે નોટિસ મળી. કપડવંજમાં ચાર કલાકમાં અંદાજે ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો. વીરપુરમાં એક જ દિવસમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. પાલિકાના પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી. વરસાદે ભારે તારાજી સર્જી. ઘૂંટણસમા પાણીમાં વિદ્યાર્થીઓને જીવનું જોખમ. બાર કલાકમાં તેર ઇંચ વરસાદે સ્માર્ટ શાસકોની પોલ ઉઘાડી. ભારે વરસાદને પગલે વિશ્વામિત્રી નદી બે કાંઠે. કાઉન્સિલરે બાળકોને સહી સલામત ઘરે પહોંચાડ્યા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. Vadodara ના નેવું ટકા વિસ્તારમાં પાણી ફરી વળ્યા. રસ્તાઓ ડૂબી ગયા, જનજીવન ખોરવાયું, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. Vadodara જળબંબાકાર, બાર કલાકમાં તેર ઇંચ વરસાદ ખાબક્યો. ઇન્ડિયા બ્લોકના સાંસદો દ્વારા બજેટનો વિરોધ. ટેકાના ભાવ ખેડૂતોને નહીં પરંતુ ગઠબંધનના ભાગીદારોને આપવામાં આવી રહ્યા છે, અખિલેશ યાદવનું કહેવું છે. બિહારમાં પેપર લીક વિરોધી કાયદો પસાર, બિનજામીન પાત્ર ગુનો બન્યો. દોષિતોને એક કરોડ સુધીનો દંડ અને દસ વર્ષ સુધીની જેલ.
ચાંદીપુર આઈટીઆર રેન્જમાં ટેસ્ટ કરાશે. ઓડિશામાં મિસાઇલ પરીક્ષણ પૂર્વે વીસ હજાર લોકોનું સ્થળાંતર. લાલુ પ્રસાદ યાદવની તબિયત લથડી, દિલ્હી એમ્સમાં દાખલ કરાયા. નેપાળના ત્રિભુવન એરપોર્ટ પર વિમાન ક્રેશ થયું, અઢારના મોત. આજવા ઓવરફ્લો, વિશ્વામિત્રી ભયજનક. સરકારના નિયમ મુજબ પંદર ઓગસ્ટ સુધી આજવાની સપાટી બસો અગિયાર ફૂટ સુધી સંગ્રહ કરી શકાય. ખાનગી હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસ્યા, પ્રસૂતાને એસએસજી ખસેડવામાં આવી. ભારે વરસાદનો માર સહન ન કરી શકનાર સલાટવાડા વિસ્તારમાં એક જૂનું મકાન ધરાશાયી. ટેકનોલોજી ફેકલ્ટીમાં કેમ્પસ ઇન્ટરવ્યૂમાં ચારસો વિદ્યાર્થીઓને જોબની ઓફર. ઇલેક્ટ્રોનિકના છ અને કેમિકલના બે વિદ્યાર્થીઓને રૂપિયા વીસ લાખનું પેકેજ મળ્યું. કપિલ દેવે કહ્યું, અંશુમન સાથે બેસીને કોફી ડ્રિંક લઈશું. લિંબાયત મીઠી ખાડીના પૂરથી ચાર હજારથી લોકો વધુ લોકો અસરગ્રસ્ત. મ્યુનિસિપલ કમિશનરને પાણીમાં ઉતરીને અસરગ્રસ્તોના સ્થળાંતરની કામગીરી સંભાળી. રાજ્યમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર હાલાકી. બસો પંદર લોકોનું રેસ્ક્યુ કરાયું. ચોવીસ કલાકમાં આઠ વ્યક્તિના મોત, આઠસોનું સ્થળાંતર. પૂર્વ ધારાસભ્ય પૂજા વંશે રાજ્ય સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા. રાજ્યના જળ સંપત્તિ વિભાગે વેરાવળ ખાતેની ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીના બસો એંસી કરોડ માફ કર્યા. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં એકસો પાસઠમો ઇન્કમટેક્સ ડે ઉજવાયો. ભૂટાનના રાજા વાંગચુક તથા પ્રધાનમંત્રી તોબગે ગિફ્ટ સિટીની મુલાકાત લીધી. ચિલોડા ખાતેના બીએસએફ કેમ્પમાં કોન્સ્ટેબલની બેરેકમાંથી ગાંજો પકડાયો. દ્વારકા બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુમાં ગાબડા. સરકારી આરોગ્ય સેવાઓ આપતી સંસ્થાઓને નેશનલ ક્વોલિટી ઇન્સ્યોરન્સ સર્ટિફિકેટ અપાય છે. સાબરકાંઠાના નવ આરોગ્ય મંદિરોને એનક્યુએસ પ્રમાણપત્ર મળ્યું. પડોશી બાંગ્લાદેશમાં હિંસા ફાટી નીકળતા મોડાસાના પાંચ વિદ્યાર્થીઓને પરત લવાયા. પાલિકાની ટીમને દાદ નહીં લેતા લોકોને પોલીસે બહાર કાઢ્યા. ખાડીપુર અસરગ્રસ્તોને સલામત સ્થળે જવા પોલીસ કમિશનરે બોટમાં ફરીને સમજાવ્યું. હીરાના કારખાનાઓમાં રજા આપી દેવાઈ. ટેક્સટાઇલ માર્કેટોના બેઝમેન્ટમાં પાણી ભરાયા. બારડોલીમાં શ્રીકાર આઠ ઇંચ વરસાદથી ચોમેર જળબંબાકારની પરિસ્થિતિ. કીમ નદીના પાણી સિમોદરા ગામના ઘરોમાં ફરી વળ્યા. એસડીઆરએફની ટીમે ચાલીસ વ્યક્તિ, દસ પશુના રેસ્ક્યુ કર્યા. વલસાડ જિલ્લામાં ચોથા દિવસે પણ ધોધમાર વરસાદ, લોકમાતાઓ બંને કાંઠે વહેતી થઈ. ડાંગ જિલ્લાના ગામડાઓમાં સતત ત્રીજા દિવસે મેઘરાજા મહેરબાન. ડાંગ જિલ્લામાં પાંચ કોઝવે પાણીમાં ગરક થતા સાત ગામો સંપર્ક વિહોણા બન્યા. ફાયર વિભાગે આપઘાત કરવા પહોંચેલી યુવતીને બચાવી. ઈસનપુર પોલીસ સ્ટેશનની પોલીસ ચોકી બહાર જ બુટલેગરે પોલીસને પડકારતો વિડીયો બનાવ્યો.
વીએમસીની આબરૂ અને કામગીરી પર પણ પાણી ફરી વળ્યા. ભારે વરસાદ બાદ સવારની પાળી વહેલી છોડાઈ, બપોરે રજા અપાઈ. ઓરેન્જ એલર્ટ આજે બે પચીસમી જુલાઈના રોજ શહેર જિલ્લાની તમામ શાળામાં રજા જાહેર કરાઈ. એમએસ યુનિવર્સિટી દ્વારા સાંજે છ કલાકે રજા જાહેર કરવામાં આવી. એમએસયુમાં આજે રજા, પ્રવેશ અને પરીક્ષાની કામગીરી પણ બંધ રાખવાના નિર્ણય લેવાયા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદમાં બજેટ મુદ્દે સરકાર વિપક્ષ આમને સામને. નવસારીમાં સો પરિવારનું સ્થળાંતર, સુરતમાં એક હજાર પાંચસોથી વધુનું સ્થળાંતર. સુરતના ઉમરપાડામાં તેર પોઈન્ટ સોળ ઇંચ, નવસારીના ખેરગામમાં દસ ઇંચ વરસાદ ખાબક્યો. ગોથણ અને સાયન વચ્ચેના બ્રિજ ઉપર પાણીનું લેવલ વધ્યું. અમદાવાદ મુંબઈ વચ્ચેનો ટ્રેન વ્યવહાર ખોરવાતા મુસાફરોને ભારે હાડમારી. શહેરમાં ભારે વરસાદથી ટ્રાફિક જામમાં રાહદારીઓ અટવાયા. મકરપુરા, નંદેસરી, પાદરા, વાઘોડિયા, મંજુસર પોરનો સમાવેશ. શહેર અને તેની આસપાસની અનેક જીઆઈડીસીમાં બપોરે રજા અપાઈ. વીજ કંપનીના સ્ટાફે વરસતા વરસાદમાં પણ ફોલ્ટ રિપેરિંગની કાર્યવાહી કરી. ભારે વરસાદના પગલે શહેરમાં વીજ કંપનીના સો ટ્રાન્સફોર્મર બંધ કરાયા. શાળાના ભૂલકાઓને પોલીસ પીસીઆરમાં ઘરે છોડી આવી. વાહનો ફસાયા સહિતના કંટ્રોલ રૂમને પચાસથી વધુ કોલ મળ્યા. સેન્ટ્રલ એસટી ડેપો ઉપર એક હજાર ચારસો ટ્રીપને અસર. ભારે વરસાદને કારણે બસ દોઢથી બે કલાક સુધી મોડી ચાલી. બેંકોની શાખાઓ ખુલ્લી પણ વ્યવહાર ઓછા થયા. હાથીખાના, મંગળ બજાર, નવા બજાર સહિતના શહેરના બજારો બંધ રહ્યા. કમિશન અને દલાલીમાં પાંચ ટકા ટીડીએસ ઘટાડીને બે ટકા કરાયો. સાગઠિયાનું મહાકૌભાંડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સરકારી સોળ કરોડની જમીન બિલ્ડરને પધરાવી. પીઆઈ ખાચરની ધરપકડ સામેની રાહત હાઈકોર્ટ સાતમી ઓગસ્ટ સુધી લંબાવી. વસ્ત્રાપુર મર્ડર કેસમાં પીઆઈ ભરવાડ મુદ્દે બી સમરી ભરી બચાવી લેવાયા. પીએમના અનન્ય અભિગમથી ટેક્સ સિસ્ટમ પીપલ સેન્ટ્રિક બની, સીએમનું કહેવું છે. દશરથ અને દશામાં તળાવ ફાટ્યું, આસપાસનો વિસ્તાર ખાલી કરાવાયો. શહેરમાં પાણીમાં ફસાયેલા પાંચસો પંદર લોકોનું રેસ્ક્યુ કરાયું. પાદરા તાલુકામાં ચૌદ કલાકમાં આઠ ઇંચ, નસવાડી તાલુકામાં છ કલાકમાં છ ઇંચ વરસાદ ખાબક્યો. સમગ્ર મધ્ય Gujarat માં મેઘમહેર. બોડેલી તાલુકાનો જોજવા આડબંધ ભારે વરસાદને પગલે સિઝનમાં પહેલીવાર છલકાયો. ગાયોનું ટોળું આવતા યુવાને બાઇક ધીમી કરી હતી. તેરમાની વિવિધ ફુલહાર લેવા જતા બે ભાઈ પૈકી એકનું અકસ્માત મોત. અંકલેશ્વર પિરામણ ગામની આમલખાડીમાં ઘોડા તણાયા.
Vadodara માં નવ કલાકમાં આઠ ઇંચ વરસાદથી જળબંબાકાર. હાઈવેથી પાણી ઘૂસતા શહેરના વાઘોડિયા અને આજવા રોડની અનેક સોસાયટીમાં પાણી ઘૂસી ગયા. કોર્પોરેશનનું તંત્ર ઊંઘતું ઝડપાયું. પ્રી મોન્સૂન કામગીરીમાં વેઠ ઉતારી. હજુ આગામી તારીખ ત્રીસમી જુલાઈ સુધી Vadodara માં વરસાદની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી. કોમર્શિયલ કોમ્પ્લેક્સના બેઝમેન્ટ તો ક્યાંક લોકોના ઘરોમાં પાણી ભરાયા, કરોડો રૂપિયાના નુકસાનનો અંદાજ. રસ્તાઓ પાણી નીચે સંતાયા, વરસાદી કાસો અને વરસાદી ગટરો ઓવરફ્લો, શહેરીજનોના માથે રોગચાળોનો ભય.